akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રીએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને આહારથી માંડીને વ્યવહાર અને વિચાર સુધીનો ગુરુમંત્ર આપ્યો. પ્રધાનમંત્રી narendra modi ફ્રાન્સ અને અમેરિકાના રાજદ્વારી પ્રવાસે જવા રવાના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે ભારત એરોસ્પેસ ઉપકરણો અને કોમ્પ્લેક્સ સિસ્ટમ એસેમ્બલીનું વૈશ્વિક કેન્દ્ર બન્યું છે. અને ટ્રમ્પે અમેરિકામાં સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત ઉપર પચીસ ટકા નવા વેરા લાદવાની જાહેરાત કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે બોર્ડની પરીક્ષા અંગે વાતચીત કરી હતી અને પરીક્ષાના તણાવથી કઈ રીતે દૂર રહેવું તેનું માર્ગદર્શન આપ્યું હતું. પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને આહારથી માંડીને વ્યવહાર અને વિચાર સુધીનો ગુરુમંત્ર આપ્યો હતો.
बहुत से लोग खुद से खुद की लड़ाई नहीं लड़ते। क्या कभी आपने खुद से खुद की लड़ाई लड़ना तय किया है?
हाँ।
खुद से लड़ना है तो पहले खुद से खुद को मिलना पड़ता है।
जी सर।
कभी अपने आप को पूछा है कि मैं जीवन में क्या बन सकता हूं, क्या कर सकता हूं और मैं क्या करूं तो मुझे संतोष मिलेगा? कई बार कई बार अपने आप को पूछना चाहिए। धीरे धीरे अपने मन को कहीं पर स्थिर करना चाहिए।
પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ઊંઘ પૂરી આવે છે કે નહીં તેનો સંબંધ પોષણ સાથે છે. ચર્ચા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાજરી અને શાકભાજીના મહત્વ ઉપર પ્રકાશ પાડ્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે પરીક્ષાની મોસમ દરમિયાન થતા દબાણ છતાં વિદ્યાર્થીઓએ સકારાત્મક રહેવું જોઈએ. પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન તણાવ અને ચિંતાને કેવી રીતે દૂર કરવી તેનું માર્ગદર્શન પણ આપ્યું હતું.
बैट्समैन उस प्रेशर की परवाह नहीं करता। उसका पूरा ध्यान उस बॉल पे होता है। अगर आप भी इस प्रेशर को मन में न लेते हुए अपना ध्यान, आज मैंने इतना पढ़ना तय किया, ये अगर कर लेते हैं, आप आराम से उस प्रेशर में से भी अपने आप को दिखा सकते।
પ્રધાનમંત્રીએ પોષણ અને સુખાકારીના મહત્વ ઉપર ભાર મૂક્યો અને કહ્યું કે ઊંઘ પોષણ પર આધારિત છે, જે દર્શાવે છે કે તબીબી વિજ્ઞાન ઊંઘના મહત્વને ઓળખે છે. તેમણે વિદ્યાર્થીઓને સવારના તડકામાં સમય વિતાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. કેરળની વિદ્યાર્થીની આકાંક્ષાએ એક કવિતા પણ સંભળાવી હતી.
नमस्कारम सर, मेरा नाम आकांक्षा है और मैं केरला से आई हूँ।
इतनी बढ़िया हिंदी कैसे बोल?
क्योंकि मेरे को हिंदी बहुत अच्छी लगती है।
पहले एक पोएम सुनानी पड़ेगी।
इतना शोर है इन बाजारों में, इतना शोर है इन गलियों में, क्यों तू अपनी कलम लेकर बैठा है फिर एक गजल लिखने, फिर उस किताब के पन्नों पर तू लिखना क्या चाहता है, ऐसा क्या है तेरे मन में, सवालों भरे तेरे मन में एक शाही शायद जवाब लिख रही है, फिर क्यों तू आसमान देखता है, ऐसा क्या है इन सितारों में, ऐसा क्या है तेरे मन में।
वाह वाह वाह।
આ કાર્યક્રમનું Akashvani, Doordarshan, Swayam, Swayamprabha, P M O YouTube channel અને શિક્ષણ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયોની સોશિયલ મીડિયા ચેનલો ઉપરથી જીવંત પ્રસારણ કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સ અને અમેરિકાના રાજદ્વારી પ્રવાસે માટે રવાના થયા છે. નવી દિલ્હીથી રવાના થતા અગાઉ તેમણે એક નિવેદનમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિ મેક્રોના આમંત્રણ ઉપર હું તારીખ દસથી બારમી ફેબ્રુઆરી દરમિયાન ફ્રાન્સની મુલાકાત લઈશ. પેરિસમાં હું એઆઈ એક્શન સમિટની સહ અધ્યક્ષતા કરવા માટે આતુર છું, જે વિશ્વના નેતાઓ અને વૈશ્વિક ટેક સીઈઓનું એક સંમેલન છે. પ્રધાનમંત્રી ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રો સાથે ભારત ફ્રાન્સ વ્યૂહાત્મક ભાગીદારી માટે બે હજાર સુડતાળીસ હોરાઇઝન રોડમેપ ઉપર પ્રગતિની સમીક્ષા કરશે અને માર્સિલેનીમાં પ્રથમ ભારતીય કોન્સ્યુલેટનું ઉદ્ઘાટન કરશે. તેઓ આંતરરાષ્ટ્રીય થર્મોન્યુક્લિયર પ્રાયોગિક રિએક્ટર પ્રોજેક્ટની પણ મુલાકાત લેશે અને પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પોતાના જીવનનું બલિદાન આપનારા ભારતીય સૈનિકોને મઝાર ગ્યુઝ યુદ્ધ કબ્રસ્તાનમાં શ્રદ્ધાંજલિ આપશે. ફ્રાન્સથી તેઓ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ ઉપર બે દિવસની યુનાઇટેડ સ્ટેટ્સની મુલાકાતે જશે. જાન્યુઆરીમાં ટ્રમ્પની ઐતિહાસિક ચૂંટણી જીત અને શપથગ્રહણ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ પહેલી મુલાકાત છે. તેમણે પોતાના નિવેદનમાં ટ્રમ્પના અગાઉના કાર્યકાળમાં થયેલી ભાગીદારીને પણ યાદ કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે પ્રયાગરાજમાં મહાકુંભની મુલાકાત દરમિયાન ગંગા, યમુના અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી હતી. રાષ્ટ્રપતિએ પ્રયાગરાજમાં અક્ષયવટ અને બડે હનુમાન મંદિરમાં પણ દર્શન કર્યા હતા. તેમણે ડિજિટલ મહાકુંભ એક્સપિરિયન્સ સેન્ટરમાં આધુનિક ટેકનોલોજી દ્વારા મહાકુંભ વિશેની માહિતી મેળવી હતી. આ પ્રસંગે ઉત્તરપ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં તેતાળીસ કરોડ શ્રદ્ધાળુએ મહાકુંભની મુલાકાત લીધી છે અને ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીએ આજે રાજ્યસભામાં શૂન્યકાળ દરમિયાન દેશમાં ખાદ્ય સુરક્ષા કાયદાના વધુ અસરકારક અમલીકરણનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે દાવો કર્યો કે દેશવ્યાપી વસ્તી ગણતરીમાં વિલંબ થવાના કારણે લગભગ ચૌદ કરોડ પાત્ર લોકો ખાદ્ય સુરક્ષા લાભ મેળવવાથી વંચિત રહ્યા છે. તેમણે શક્ય તેટલી વહેલી તકે નવી વસ્તી ગણતરી કરાવવાની માંગ કરી હતી. તેમણે એમ પણ કહ્યું કે ખાદ્ય સુરક્ષા એ કોઈ વિશેષ અધિકાર નથી, પરંતુ મૂળભૂત અધિકાર છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેનસિંહે રાજીનામું આપ્યાના થોડા કલાકો પછી રાજ્યપાલ અજયકુમાર ભલ્લાએ આજથી શરૂ થનાર પ્રસ્તાવિત વિધાનસભા સત્ર રદ કરી દીધું હતું. રાજ્યપાલે બિરેનસિંહનું રાજીનામું સ્વીકારી લીધું છે. હાલ પૂરતું બિરેનસિંહ કાર્યકારી મુખ્યમંત્રી રહેશે.
રાજ્યપાલે ચોવીસમી જાન્યુઆરીના રોજ જારી કરાયેલા તેમના અગાઉના આદેશને રદ કર્યો, જેમાં વિધાનસભા સત્ર બોલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. રાજ્યમાં ચાલી રહેલી રાજકીય અસ્થિરતા વચ્ચે આ પગલું લેવામાં આવ્યું છે. મણિપુરમાં અશાંત પરિસ્થિતિ વચ્ચે સરકાર ચલાવનારા બિરેનસિંહે ગઈકાલે રાજભવન ખાતે ભાજપના નેતાઓ અને ધારાસભ્યોની હાજરીમાં પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું છે કે આજના સમયમાં ભારત એરોસ્પેસ ઉપકરણો અને કોમ્પ્લેક્સ સિસ્ટમ એસેમ્બલીનું વૈશ્વિક કેન્દ્ર બની ગયું છે. આ સફળતામાં જાહેર ક્ષેત્રની સાથે સાથે આપણા ખાનગી ઉદ્યોગો પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. બેંગલુરુમાં એરો ઇન્ડિયા શોની પંદરમી આવૃત્તિનો પ્રારંભ કરાવતા સંરક્ષણ મંત્રીએ જણાવ્યું કે ભારત પરિવર્તનના તબક્કામાંથી પસાર થઈ રહ્યો છે. ભારત વિકાસશીલ દેશમાંથી વિકસિત ભારત બનવા તરફ ઝડપથી પ્રગતિ કરી રહ્યો છે. તેમણે જણાવ્યું કે એરો શોમાં ચારસો બાવન ભારતીય પ્રદર્શકો અને સત્તાવન વિદેશી પ્રદર્શકો હાજર છે, જે ભારતના સંરક્ષણ ઉદ્યોગની તાકાત પ્રદર્શિત કરે છે. પાંચ દિવસના શોમાં ભારતની સંરક્ષણ ક્ષમતાઓ પ્રદર્શિત કરવામાં આવશે. ભારતે ચાલુ નાણાકીય વર્ષમાં પ્રથમવાર આઇફોનની નિકાસમાં એક લાખ કરોડ રૂપિયાનો આંકડો પાર કર્યો છે. એક અંગ્રેજી દૈનિકમાં પ્રકાશિત લેખ રજૂ કરતા ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે તેનો શ્રેય સરકારની ઉત્પાદન સાથે સંકળાયેલી પ્રોત્સાહન યોજનાને આપ્યો છે. તેમણે જણાવ્યું કે આવતા વર્ષ સુધી સ્માર્ટફોનની કુલ નિકાસ બે લાખ પચીસ હજાર કરોડ રૂપિયાને પાર જવાની સંભાવના છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત ઉપર પચીસ ટકા નવા વેરા લાદવાની જાહેરાત કરી છે. નવા વેરા આજે જાહેર કરવામાં આવશે. શ્રી ટ્રમ્પે એમ પણ જણાવ્યું હતું કે તેઓ આવતીકાલ અથવા બુધવારે પારસ્પરિક વેરાની પણ જાહેરાત કરશે, જે લગભગ તરત જ અમલમાં આવશે. ગત પહેલી ફેબ્રુઆરીએ શ્રી ટ્રમ્પે કેનેડા અને અમેરિકાથી થતી આયાત ઉપર પચીસ ટકા વધારાના વેરા લાદવાના એક્ઝિક્યુટિવ ઓર્ડર ઉપર હસ્તાક્ષર કર્યા હતા, જેનો વ્યાપક વિરોધ થયો હતો. જો કે વાટાઘાટો માટે પરવાનગી આપવા માટે તેમણે મેક્સિકો અને કેનેડા પરના વેરાને એક મહિના માટે સ્થગિત કર્યા હતા. પાકિસ્તાનમાં સુરક્ષા દળોએ સાત આતંકવાદીઓને ઠાર કર્યા છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવામાં અલગ અલગ અથડામણોમાં સાત આતંકવાદીઓ માર્યા ગયા અને એક સૈનિક શહીદ થયો હતો. સેનાની media wing inter services public રિલેશન્સના જણાવ્યા અનુસાર સુરક્ષા દળોએ આઠ અને નવમી ફેબ્રુઆરીની રાત્રે વઝીરિસ્તાનના મીર અલી તહસીલ અને ડેરા ઇસ્માઇલ ખાન જિલ્લાના મદ્દી વિસ્તારમાં ગુપ્તચર માહિતીને પગલે બે અલગ અલગ ઓપરેશન હાથ ધર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રીએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને આહારથી માંડીને વ્યવહાર અને વિચાર સુધીનો ગુરુમંત્ર આપ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સ અને અમેરિકાના રાજદ્વારી પ્રવાસે જવા રવાના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે ભારત એરોસ્પેસ ઉપકરણો અને કોમ્પ્લેક્સ સિસ્ટમ એસેમ્બલીનું વૈશ્વિક કેન્દ્ર બન્યું છે. અને ટ્રમ્પે અમેરિકામાં સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત ઉપર પચીસ ટકા નવા વેરા લાદવાની જાહેરાત કરી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.